કોઈને પ્રપોઝ કરવાનું હોય તો કરું કે ના કરવું? એટલે મન કહેશે રવા દે, ના પાડશે. આપણે કહીએ કરી જોવું. કોઈ સાહસ કરવાનું હોય તો આપણે વિચારીએ કે કરું કે ના કરું, મન કહેશે રવા દે, રવા દે, ખોટું સાહસ ના કરાય. મેં એક સ્ટોરી પોસ્ટ કરી હતી જેમાં લખ્યું હતું કે તમારી લડાઈ તમારી સાથે જ છે, કોઈ એકે તો મરવું પડશે. આ વાત ઘણાને સમજ ના પડી એટલે વિગતવાર સમજાવું છું. પહેલાં મને એમ કહો કે કોઈ પણ લડાઈ હોય એમાં જીતે કોણ? જે શક્તિશાળી હોય તે અથવા તો જે ચાલાક હોય તે. અને એક લડાઈ સતત આપણી અંદર ચાલતી હોય છે, આપણા અને આપણા મનની વચ્ચે. આપણું મન છે ને એ સતત પ્રયત્ન કરતું હોય છે આપણું માલિક બનવાનું. આપણે એવું વિચારીએ કે મારા વિચાર છે કે હું કરું છું, નો, એ તમારું માઇન્ડ તમને ડ્રાઈવ કરે છે. એન્ડ આપણે જેટલા પણ નિર્ણયો લઈએ એ દરેક નિર્ણય વખતે એક લડાઈ થતી હોય છે કે આ કરવું કે નહીં કરવું. ફોર એક્ઝામ્પલ, સવારે વહેલા ઉઠવું કે નહીં ઉઠવું. ઉઠવાની ઈચ્છા હોય તો મન કહેશે સુઈ જા, સુઈ જા, મજા આવે છે. બહુ ફાઇન વસ્તુ પડી હોય ખાવાની પણ અનહેલ્ધી હોય, નથી ખાવું, મન કહેશે ખાઈ લે, ખાઈ લે, બહુ મજા આવશે. કોઈને પ્રપોઝ કરવાનું હોય તો કરું કે ના કરવું? એટલે મન કહેશે રવા દે, ના પાડશે. આપણે કહીએ કરી જોવું. કોઈ સાહસ કરવાનું હોય તો આપણે વિચારીએ કે કરું કે ના કરું, મન કહેશે રવા દે, રવા દે, ખોટું સાહસ ના કરાય. So there are so many things જેમાં આપણે આ ફાઇટ કરતા હોઈએ છીએ, પણ મોટે ભાગના લોકોને આ નિર્ણય એમનું મન લેતું હોય છે. એટલા માટે મોટો વર્ગ એવરેજ છે, ગણ્યા ગાંઠિયા લોકો છે જે શક્તિશાળી છે, જે મનને કાબૂમાં કરી શકે છે, એ નિર્ણય એમના પોતાના હોય છે અને એટલા માટે એ લોકો સક્સેસફુલ બને છે. આખી વાત હવે સમજાઈ ગઈ? I mean સમજ્યા?